કોળી સમાજના આગેવાન નવનીત બાલધીયા ઉપર જીવલેણ હુમલો થયો એ બાદ કોળી સમાજ એક થયો. આપણે જોયું હતું કે નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે થઈને કોળી સમાજ સરકારની સામે પણ પડી હતી, પરંતુ હવે જે સમયે ધોકા ઉપાડવાની વાત કરવામાં આવી હતી આ સમગ્ર વિષયને લઈને જે કોળી સમાજના મંત્રી પરષોત્તમ સોલંકીનું નિવેદન સામે આવ્યું હતું, Hira Solanki દ્વારા પણ આ સમગ્ર વિષયને લઈને અત્યાર સુધી ઘણી બધી પ્રતિક્રિયા આપવામાં આવી છે. ત્યારે હવે કોળી સમાજની એકતાને લઈને વિમલ ચુડાસમાનું પણ એક નિવેદન સામે આવ્યું છે. આ વિષયને લઈને વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ bagdana વિવાદને લઈને ક્યાંક ને ક્યાંક કોળી સમાજની એકતા જોવા મળી હતી. નવનીત બાલધીયા ઉપર જીવલેણ હુમલો થયો, jayraj ahir ઉપર આક્ષેપો લાગ્યા હતા. jayraj આહિરની સામે સમગ્ર કોળી સમાજ મેદાને આવ્યો. અંતે jayraj આહિરની ધરપકડ થઈ, તેમના જામીન મંજૂર થયા અને અત્યારે હાલ jayraj ahir જેલની બહાર છે. પરંતુ જે રીતે આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ કોળી સમાજના એક સમૂહ લગ્નનો કાર્યક્રમ હતો, ત્યાં ધોકા ઉપાડવાની વાતને લઈને parshottam solanki દ્વારા કહેવામાં આવ્યું હતું, Hira સોલંકીનું નિવેદન સામે આવ્યું હતું, divyesh solanki દ્વારા પણ ઘણી બધી વાતો કહેવામાં આવી હતી. ત્યારે હવે કોળી સમાજની એકતાને લઈને ગીર સોમનાથના ધારાસભ્ય કોંગ્રેસના Vimal Chudasama છે, એમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. એટલું જ નહીં, કોળી સમાજમાં શિક્ષણની અછત છે તેવી પણ વાત કરવામાં આવી છે કે પહેલા આપણે જોતા હતા કે મંચ ઉપર ફક્ત ને ફક્ત સાંસદો અને ધારાસભ્ય હતા, પરંતુ જે રીતે અત્યારે હાલ કોળી સમાજ આગળ આવી રહ્યો છે, ધીરે ધીરે હવે અધિકારીઓ છે એ પણ મંચ ઉપર જોવા મળી રહ્યા છે. શિક્ષણને લઈને પણ તેમના દ્વારા ઘણી બધી વાત કહેવામાં આવી છે. એટલું જ નહીં, કોળી સમાજમાં જો એકતા હશે તો તેમને પ્રથમ સ્થાન ઉપર લાવવામાં કોઈ જ રોકી નહીં શકે એવી પણ વાત Vimal Chudasama દ્વારા કરવામાં આવી છે. વધુમાં આ વિષયને લઈને ધારાસભ્ય છે એમના દ્વારા કોળી સમાજને લઈને શું કહેવામાં આવ્યું છે સાંભળીએ.
ઉના મુકામે કોળી સેના દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં મંચ ઉપર ઉપસ્થિત અને માનનીય Parshottambhai Solanki, દિવ્યેશભાઈ સોલંકી અને ભારતી મામી, મારા સાસુ મુક્તાબેન, મનોજભાઈ બામણિયા, જેને સમૂહ લગ્નનું સરસ મજાનું આયોજન કર્યું છે, એવા મારી બેન દીપુબેન, મહેકભાઈ બામણિયા ઉપસ્થિત મંચ ઉપર ખારવા સમાજના વેરાવળથી પધારેલા અધ્યક્ષ કિશોરભાઈ કુહાડા, Bagdana થી પધારેલા નવનીતભાઈ, મંચ ઉપર ઉપસ્થિત તમામ આગેવાનો, વડીલો, કારણ કે મોટી સંખ્યામાં અહીંયા આગેવાનો છે, ત્યારે ખાસ કરીને જે સરસ મજાનું આયોજન કર્યું છે સમૂહ લગ્નનું, ત્યારે જે આ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં મૂક્યા છે ત્યારે તેમના જીવનની શુભકામના આપું છું. ખૂબ આગળ વધો, પ્રગતિ કરો એ સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું.
અને ખાસ કરીને આ સરસ મજાનું આયોજન કર્યું છે દીપુબેન અને એમની ટીમ દ્વારા, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એટલે અભિનંદન આપું છું કે આજે અંદાજિત સોળ સમૂહ લગ્ન છે. આજે મારી બેને દીપુબેને કોળી સમાજમાં એક એક સમૂહ લગ્ન દીઠ પાંચ પાંચ લાખ રૂપિયાનો કોળી સમાજને ફાયદો કરાવ્યો છે. જો ઘરે આ સમૂહ લગ્ન કરતા હોય તો પાંચ પાંચ લાખથી વધારે પણ ખર્ચો થાય. ત્યારે આજે કોળી સમાજને, ઉના ગઢડાના કોળી સમાજને મારી બેન દીપુબેને એંસી લાખ રૂપિયાનો ફાયદો કરાવ્યો છે. ત્યારે આ સમાજને એંસી લાખ રૂપિયાનો ફાયદો થયો છે. ત્યારે ખાસ કરીને હું વિનંતી કરીશ કે જે આ સમાજને ફાયદો થયો છે એ આપના પરિવારમાં શિક્ષણ માટે ઉપયોગ કરજો, કારણ કે શિક્ષણ જ એક બ્રહ્માસ્ત્ર છે જે સમાજને આગળ વધારી શકશે. અને બીજું ખાસ કરીને હું એમના માતા પિતાને અભિનંદન આપીશ કે તેમના બાળકોને સમૂહ લગ્નમાં જોડાણા છે અને શિક્ષણ આપવું, કારણ કે જે સમાજને પહેલા ક્રમ ઉપર આવવું હશે, ગુજરાતમાં કોઈ પણ સમાજ હોય એના પહેલા ક્રમ ઉપર આવવું હોય તો એના સમાજમાં શિક્ષણ હોવું જોઈએ. અને જે સમાજ તમે હજી પણ કોળી સમાજ પહેલા ક્રમ ઉપર નથી અને પહેલા ક્રમ ઉપર આવવું હોય તો શિક્ષણનું પ્રમાણ વધારવું પડશે. વસ્તીના આધાર ઉપર જે પ્રમાણે કોળી સમાજની આટલી મોટી વસ્તી છે તો વસ્તીના આધાર ઉપર હજી પણ હજી પણ જે શિક્ષણનું પ્રમાણ વધી નથી શક્યું, એટલે શિક્ષણનું પ્રમાણ વધવું વધારવું પડશે. ત્યારે પહેલાં આપણે મંચ ઉપર જોતા તો મંચ ઉપર કોઈ ધારાસભ્ય હોય, સંસદ હોય, મંત્રીશ્રી હોય, આગેવાનો હોય, પણ શિક્ષણનું પ્રમાણ જેમ ધીમે ધીમે વધતું જાય છે તો આપણે મંચ ઉપર અધિકારીઓ પણ જોઈ શકે છે. તમે જો તો સોમનાથ જિલ્લામાં આપણે એક બેન છે, એ ડેપ્યુટી કલેક્ટર છે, પીઆઈ છે, એક બોટાદમાં એસપી છે, એમ ઘણી બધી જગ્યાઓ સમાજમાં નોકરીઓની પ્રમાણતા પણ વધતી જાય છે. ત્યારે ખાસ કરીને આ ગીર સોમનાથમાં જિલ્લામાં જ્યારે વધારે વધારે જિલ્લામાં શિક્ષણનું પ્રમાણ વધારવું હોય તો આપણે ખાસ કરીને સમાજમાં જે લોકોને ક્લાસીસ ચાલુ કરવા પડશે. જાણે કે હમણાં તમે જોતા હોય તો પોલીસની ભરતી છે, પછી તલાટી મંત્રીની આવશે, મામલતદારની આવશે, જનરલી જો આ ભરતીઓમાં આ ભરતીઓની જો ટ્રેનિંગ આપવામાં આવે તો સમાજ એ ટ્રેન થઈને જાય, એ દીકરા દીકરીઓ ટ્રેન થઈને જાય ત્યારે એમને પરીક્ષા આપવામાં જરાય અચકાય નહીં અને અને મક્કમતાથી જાય. જે દસ ટકા કોળી સમાજના દીકરા દીકરીઓ જે પરીક્ષામાં પાસ થતા હોય એની જગ્યાએ સો ટકામાંથી સિત્તેર એંસી ટકા જેટલું પરિણામ આવી શકે. એટલે ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ મથકે મારા ખર્ચે હું આ ક્લાસીસ ચાલુ કરવાનો છે. અને જે પણ શિક્ષકો કે જે પણ શિક્ષકો હોય કે કોઈ પણ રિટાયર્ડ અધિકારીઓ હોય એ એ વેરાવળના મથકે જે મારી ઓફિસ આવેલી છે ત્યાં કાર્યાલયની સામે સંપૂર્ણ ફ્રીમાં મારા ખર્ચે ચાલુ કરવાનો છે. ત્યારે જે કોઈ પણ અધિકારીઓ રિટાયર્ડ થયા હોય, એ સેવા આપતા આપવા માંગતા હોય એ મારો સંપર્ક કરે, કારણ કે આ ક્લાસીસ આ કરવાથી આ ક્લાસીસ કરવાથી શિક્ષણનું પ્રમાણ પણ વધતું જશે અને શિક્ષણનું પ્રમાણ જેમ વધતું જાય એમ નોકરીનું પ્રમાણ પણ વધતું જાય. ત્યારે વધારે વાત ન કહું, પણ એટલું કહું છું કે આપણે પૂર્વજોએ આ સમૂહ લગ્નની શરૂઆત કરી છે અને એના કારણે સમૂહ લગ્નના કારણે રૂપિયા વધતા ગયા છે. અને આજે આજે તાલુકે તાલુકે નહીં પણ આજે ગામે ગામે સમૂહ લગ્નમાં આજે સમૂહ લગ્ન થતા હોય છે. હું પોતે પણ અત્યારે અમરેલી કોળી સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાંથી આવ્યો એટલે થોડોક મોડો થઈ ગયો છું, પણ આજે એ ચોક્કસ રીતે થઈ રહ્યું છે. પહેલાં મારા કોળી સમાજમાં પહેલાં હું હું તો અહીં ઉનામાં ગ્રેજ્યુએટ અહીંયા ભણેલો છું અગિયાર વર્ષ, અને પહેલાં મને ખ્યાલ હતી કે પહેલાં એક ભાઈ ખર્ચો કરે કે આ ભાઈએ પચાસ લાખનો ખર્ચો કર્યો, તો બીજો કે હું સાઠ લાખનો ખર્ચો કરું, ત્રીજો કે હું સિત્તેર લાખનો ખર્ચો કરું, ચોથો કે હું એંસી લાખનો ખર્ચો કરું. એમ કોળી સમાજમાં પહેલાં ખર્ચા કરવા માટે હરીફાઈ લાગતી હતી અને હરીફાઈના કારણે પોતાની જમીનો વેચવી પડતી હતી, જમીનો ગીરવી મૂકવી પડતી હતી અને વ્યાજે પણ રૂપિયા લેવા પડતા હતા. પણ આજે મારા કોળી સમાજમાં સમૂહ લગ્નની હરીફાઈ ગામે ગામ થઈ રહી છે, એટલે ચોક્કસ રીતે હું કહી શકીશ કે કોળી સમાજનો સોનાનો સૂરજ હવે ઉગી રહ્યો છે અને કોઈની તાકાત નથી કે કોઈ રોકી શકે. આપને વિનંતી કરું છું કે કાયમી માટે સમાજની એકતા રહે અને સમાજની એકતા રહે અને એકતા સાથે રહેવાનું. પણ એક ચોક્કસ રીતે કહું છું કે સમાજની જ્યાં સુધી આ તાકાત હશે અને સમાજની જે પણ સમાજની એકતા હશે, સમાજ હંમેશા પહેલા ક્રમ ઉપર હશે અને આપણે પણ કોઈની તાકાત નથી કે આપણી એકતા હશે તો પહેલા ક્રમ ઉપર આવતા રોકી શકશે. અને એક ચોક્કસ રીતે કહું કે જ્યારે હું પહેલી વાર સમાજમાં ભણતર વધશે અને ભણતર વધશે તો આપણા અધિકારીઓ પણ હોય, હું જ્યારે વિધાનસભામાં જતો હોય ત્યારે કહેતા હોય છે કે સોમનાથનો ધારાસભ્ય કોળી સમાજમાંથી આવે છે, ત્યારે મને ગૌરવ થતું હોય. પણ સમાજમાં શિક્ષણ વધશે ત્યારે હું અંદર જતો હોય ત્યારે હું પણ જોતો હોય કે ત્યાંનો સચિવ પણ કોળી સમાજનો હોય ત્યારે મને ગૌરવ થશે. અને ચોક્કસ રીતે એ એના માટે શિક્ષણનું પ્રમાણ વધારવું પડશે. પણ હું તો જ્યારે પહેલી વાર બે હજાર સત્તરમાં જીતીને ગયો એટલે મને પૂછ્યું કે વિમલભાઈ ચુડાસમા તમે આવો તો ખરી, એટલે બીજા ધારાસભ્ય તો એમની બાજુમાં બેઠો, ત્યારે મને કીધું કે વિમલભાઈ તમારું નામ શું? મેં કીધું વિમલભાઈ ચુડાસમા. એટલે મને કીધું કે બાપુ બાજુમાં બેહું, બાજુમાં બેસો ને બાપુ. મેં કીધું હું બાપુ નથી, હું કોળી છું અને મને કોળી હોવાનો ગર્વ છે. હું તો સોમનાથ દાદાને પ્રાર્થના કરું કે મને હર જન્મ કોળી સમાજમાં આપે. આ સાથે વધારે વાત ન કરતા, તમારા સારા સમયમાં ન આવું તો કંઈ નહીં, પણ આપને યાદ કરજો આપણો વિમલ એકસો આઠની સ્પીડ કરતાં પણ વધારે આપને આગળ આપણો હોત બનીને ઊભો રહેશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સૌએ મારું સન્માન કર્યું એ બદલ.
જે રીતે Bagdana નવનીત બાલધિયાનો આ સમગ્ર વિવાદ સામે આવ્યો, કોળી સમાજની એકતા જોવા મળી, પરષોત્તમ સોલંકીના અને એ બધાના ઘણા બધા નિવેદનો સામે આવ્યા, પરંતુ જે રીતે એકતાની વાત Vimal Chudasama દ્વારા કરવામાં આવી છે ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે રાજકારણની અંદર પણ કોઈ બદલાવ આવશે કે કેમ. કારણ કે એક તરફ જ્યારે parshottam solanki છે, Hira Solanki છે, એ લોકોના નિવેદનોની વચ્ચે એ લોકોની જ સામે કોળી સમાજના એકતા વિશે વિમલ ચુડાસમાનું આજે નિવેદન સામે આવ્યું છે, એને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.